મહાઆદ્રા નક્ષત્રમાં શ્રી સોમનાથ મહાદેવની વિશેષ પૂજા કરવામાં આવી આજે માક્ષર માસનો મહાઆદ્રા નક્ષત્ર યોગ છે ભગવાન શિવ ભગવાન બ્રહ્મા અને વિષ્ણુ સમક્ષ લિંગ સ્વરૂપે પ્રગટ થયા હતા અને એ દિવસે લિંગની સૌ પ્રથમ પૂજા ભગવાન બ્રહ્મા વિષ્ણુએ કરી હતી પવિત્ર ભૂમિ પ્રભાસમાં પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મંદિરમાં સોમનાથ દાદાની વિશેષ મહાપૂજા કરવામાં આવી હતી ભગવાનને પવિત્ર દ્રવ્યથી અભિષેક કરી દેવાધિ દેવ મહાદેવ પાસે વિશ્વ કલ્યાણની કામના કરવામાં આવી હતી આ દિવસે સોમેશ્વર ભગવાન શિવ ભગવાન બ્રહ્મા અને વિષ્ણુ સમક્ષ લિંગ સ્વરૂપે પ્રગટ થયા હતા અને એ દિવસે લિંગની સૌ પ્રથમ પૂજા ભગવાન બ્રહ્મા વિષ્ણુએ કરી હતી એ દિવસથી જ ભગવાન શિવના લિંગ સ્વરૂપની પૂજા શરૂ થઈ હતી આજના દિવસે ભક્તો શિવ દર્શન કરવા મંદિરમાં જતા હોય છે શિવ પૂજા અર્ચના આરતી કરીને મહાદેવની પ્રસાદી અર્પણ કરી પુણ્ય અર્જન કરતા હોય છે કહેવામાં આવે છે કે આ દિવસે શિવલિંગની પૂજા કરવાથી અનેક ગણું ફળ પ્રાપ્ત થાય છે આજે શિવજીની આરાધના કરી પંચાક્ષર સ્તોત્રનું પઠન કરવાનો મહિમા છે જે સાથે દીપ જ્યોતિ કરીને મહાદેવને પ્રસન્ન પણ કરી શકાય છે

So, I am here. Uh, she is coming for the first time. So, I wanted to make sure that she knows uh, my children have done Gujarati and Sanskrit in England. And I think they appreciate our culture more. And I feel that it is a very auspicious day at Somnath today. And we are so lucky to be here at such an auspicious occasion. And I thank you for giving me an opportunity to say a few words. Modiji in London is our most favorite person, and I think the way he's encouraging our religion to come up is the best way, and I think it should go as a perpetuity throughout the world. But in London, we have got temples, we have got uh, Pujaris, uh, we have got um, a lot of Kathas, Satsang, and we try to maintain our culture at, at the very best in the in, in United Kingdom. नाम है ऋतिका तिवारी और मैं मुंबई महाराष्ट्र से आई हूँ पहली बार सोमनाथ ज्योतिर्लिंग आई हूँ और काफी एक साल से दर्शन करने की बहुत इच्छा थी यहाँ आके पता चला महाराज जी से कि आज बहुत अच्छा योग है जो महाअद्र नक्षत्र योग है जिस दिन शिवजी पहली सोमनाथ के फॉर्म में पहली बार ज्योतिर्लिंग के दर्शन दिए थे उन्होंने ब्रह्मा और विष्णु जी को और अभी अभी महाराज जी ने बताया कि आज के दिन जो दर्शन करते हैं अभिषेक करते हैं पूजा करते हैं उनकी सारी मनोकामनाएं पूरी होती है जैसे ही मंदिर की लाइन में शिवजी को देखा आंखों में आंसू आ गए मन में बहुत प्रसन्नता हुई जिस तरह उनका अभिषेक किया जा रहा था पूरे जग कल्याण के लिए सोमनाथ जी का अभिषेक किया जा रहा है ताकि सब कुछ अच्छा रहे हमारा धर्म सुरक्षित रहे तो मैं बहुत ज़्यादा ग्रेटफुल हूँ सोमनाथ मंदिर के ट्रस्ट के लिए जो ये इन्होंने इतना अच्छा ऑर्गेनाइज किया है और अब फिर से वापस आने की इच्छा है जय सोमनाथ नम पार्वती पते हर हर महादेव दिवस खूब पवित्र खूब शुभ योग था आज આજ મહાન યોગ છે આ તો આ મહાન યોગ છે મહા આદ્રા નક્ષત્ર આજના દિવસે બ્રહ્માંડની અંદર મિથુનનો છે આજ ગોચરની અંદર મિથુનનો ચંદ્રમા છે નક્ષત્ર આદરા છે માર્ગ સમાસની માસની પ્રતિપદા કૃષ્ણ પક્ષની પ્રતિપદાનો દિવસ છે તો વેદો પુરાણો અને શાસ્ત્રો અનુસાર આજનો આ દિવસ મહાઆદ્રા નક્ષત્ર યોગ કહેવાય છે કે આજના દિવસે ભગવાન શિવલિંગ સ્વરૂપ ભગવાન બ્રહ્માજી અને વિષ્ણુજીની સામે પ્રગટ થયા હતા અને ભગવાન બ્રહ્માજી અને વિષ્ણુજીએ આજના આ દિવસે ભગવાન શિવલિંગની પ્રથમવાર પૂજા કરી હતી તો આજનો આ દિવસ ખૂબ જ શુભ છે અને ખૂબ મહાન યોગ છે સોમનાથ ભગવાન આદિ આદિ જ્યોતિર્લિંગ પ્રથમ જ્યોતિર્લિંગ સૌરાષ્ટ્ર સોમનાથ આજ આ ભગવાન સોમનાથના સાનિધ્યમાં શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા આ મહાદ્રા નક્ષત્ર યોગમાં સર્વજન હિતાર્થાય સર્વજન સકલ જગના એટલે કે આખી જગતના અને દરેકના હિત માટે સર્વના સુખ માટે સર્વલોગ નિરામય અને નિરોગી રહે એના માટે ભગવાન સોમનાથનો વિવિધ પ્રકારના દ્રવ્યો દ્વારા પૂજન કરવામાં આવ્યું અને નિસ્વાર્થ અભિષેક જે શત્રુદ્રિય અભિષેક કહેવાય છે એ શત્રુદ્રિયના મંત્રોથી ભગવાન ઉપર પયા અભિષેક એટલે કે દૂધનો અભિષેક કરવામાં આવ્યો આજના આ દિવસે કોઈ પણ જ્યોતિર્લિંગ કે શિવ મંદિરની અંદર ભગવાનનો અભિષેક પૂજા મહાપૂજન ધ્વજા પૂજન અને દીપમાલા દીપ પ્રાગટ્ય કરવાથી અને ધ્વજા ચડાવવાથી સો શિવરાત્રીઓનું પુણ્યફલ તમને પ્રાપ્ત થાય છે ભગવાન સોમનાથનું આ સાનિધ્ય છે તો વેદો પુરાણીમાં એવું લખેલું છે કે આજના દિવસે જે સોમનાથ મંદિર ની અંદર આવી દર્શન કરે છે તો સોમલિંગમ લબ્ધવા સમીયતે આ મહાન દિવસે આ સોમલિંગ ખાલી દર્શન માત્ર થી તમારું મનોવાંછિત ફલ તમને પ્રાપ્ત થાય છે અને ભગવાન સોમનાથ અંત સમય તમને મોક્ષ ની પ્રાપ્તિ કરાવે છે એવું આ શાસ્ત્રોમાં લખેલું છે ભગવાન સોમનાથ દાદા સર્વનું કલ્યાણ કરે જય સોમનાથ